પણ એ ગામમાં બેઠી દાડીથી મારા કોલ છે, જો મારી હામે મારી શકમાં રહે તો નિહડાને ચારેય પાસો ના મેલું.
હોય હોય.
એ તો હાથો હું તો મારે અમન થોડો માન્યા
હા.
ગાંડા હોય ગ્યારો પાંચ થી મારા કાન આવે, માતા છોડી દે, વાત સાંભળી લે.
હોય.
ઈટણે સાંભળ્યા વગર રહું નહીં.
હા, આવો સાચી છે.
સાંભળે માં આવો સાંભળે.
સાંભળે છે ને મારી તો.
ઈટણા મહાદેવ પછાણે એમ કીધું કે મારી તમને કહું કે ભાઈ આ રમે લઈ રહ્યો 2 દાડી 5 દાડી 10 દાડી દાંતીણી મેવા ભાંગરા ને રોણી વેરસી ભાંગરા મને બેને વાવડજો.
હોય. બરાબર.
અનાના ઘરમાં બગાડ થાયની વાત ના કરું તો જે હું ગામડાની માતા છું.
એ દાડે માતા ઈશ્વરે
વાહ ભાઈ વાહ.
હા હા.
જે ભગવાને પડદા છોકરો આવ્યો ને એ દાડે માતાએ કહી દીધું કે તમે ઓનના ભોપન તાત્યાના વાળો લાવજો, તમારું ત્યાં કન બગાડ થાય એ કહી દઈશ.
હોય. હા હા.
એ દાડે માતાએ કહીને દાદા આજે
બરાબર.
10 દાડી 15 દાડી ભેળા કર્યા.
હા.
વેરસી બુઆ તમે મેવા બુઆ માતા બેહારી છે અને માતા બેસી છે, પણ તમે ફલાણા ઠકાણે ભૂલ ખાઈ ગયા લાગો.
આમાં
હા.
આ તમે કીધા લાગી માતા તમારા ઘરે ભલો કરશે.
હમ.
વેરસી કીધું મારી સાંભળે, મારી ભૂલ થઈ ગયા તો મારે જાતે મારી ભૂલ સુધારવી પડે. અમારે અમે ગમે એવા હોય વેદવંત, પણ ભૂલ તો અમારે થઈ જાય.
બરાબર.
પણ અમે જે કામ એ જણનું કામ કરીએ અને મારી જાતે હું આવી કરી નાખીશ.
હમ.
જે જે તમે બોલો ને જે ધણીની તરહ ને ભૂખસાઈ ના ભાગો તો હું સોથાની માતા છું.
માતા
વાહ ભાઈ વાહ.
બરાબર પછી કરી આલજો. એ દાડાથી મેં એનો રસાઈ આલ્યું છે
મામા.
બરાબર.
અને એ દાડાથી બસ વેરસી ભુવનની વાત સુધારી છે કે આ રીતે તમારે કરવું પડશે.
હોય હોય હોય.
એ કર્યું ને મારી એ માતાએ કામે કર્યું પાછું.
અને એ દાડે હું પાછું બોલી હતી કે જો મારી તમે હાય રો તો તમે આગા પાછું ન કરો તો એ તમને સાહેબ મારા અહીંયાથી મોકલા કહેવી
નહીં.
હમ.
નહીં.
હા,
પણ સોંડા એક વાત તમને કરું ભાઈ, આ વધ્યા નથી એટલે આને
ભાઈ ભાઈ છે.
ના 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 ના.
વાડીમાં ઉછેડાય, વાટીમાં ઉછેડાય, ન
આમાં
હા,
ઉછેડાય.
ના ઉજળાય.
આ વધ્યા નથી, વધ્યા હોય તો વાળવી કાઠી પડે છે.
હમ.
એટલે આમણા ઉછેડી દેવું, આમણા ઉછેડી દેવું, એ ના
ના થાય.
પછી મારી દુનિયા
ઉછેડાય.
ના થાય માં.
સામે ભૂલ થઈ જાય એની.
ના થાય હો.
ભૂલ ખાઈયો પણ તમે પછી દશી થોઈ.
હા હા, આ મારી સાવણા છે ને.
હમ. દુઃખી થવાનું એમ આવે છે ને.
હા, હે
હા,
હવે સુધરી જો.
હશે મારી. હાય માય હાય.
દાદા પાછી હવા.
આ વાત સાચી.
જો ભાઈ જગતનું દેરું વયકન હોય,
મામા
માં
કપૂરપુરના રોણીની ભાઈ છે,
હવે
હોય.
હોય હોય.
કપૂરના રોણીની બૈકન હોય, જગતનું જે હોય તે
માં
બરાબર.
ચરમટાની હોય તો ભગવાન જાણે, ભાંગરાની હોય તો ભગવાન જાણે. એ આ બે માતાને ખબર.
હોય.
પણ એ તારી વેણ એક આલું છું, એ પીરા તમને એક વેણ આલું છું અને કઈ ના આલું.
માં.
આ દરેકના વખા પી જાય
બરાબર.
અને માતા એવું કેમ કરે એ લખમણના ઘરમાં ટાંકા જેવી વાત નહીં રહી.
હોય. જે તારી માં.
એ અને જના જના હોય ને આલજો તમારા બેન હુજે નહીં, જે તમને બેન હુજે આલજો.
હા, એ તો તું કે એને હાલવાનું છે માં.
તો તું એ ઘડે તારે તારે તારે.
આમાં તારે
તું કે એને હાલવાનું.
એ તો અમે રામ ગલતો નથી એ રાખી.
આ
આ તો ભુવાઈ બી ભૂલે વાત નહીં, પણ અમે માતાએ કળકેલી એકન
તારે ઘણું
ગાંડા.
વેણ આલ્યું માં.
હા, વેણ આપ્યો.
છે હો. 20નું વેણ છે માં.
હે વેરસી.
જય હો માં. બોલ માં બોલ.
જરમડાના નીરો તો
બોલ હીરો હીરો માં. બાપો બાપો.
એ જરમડું બે હોય પાંચ હોય, એ તો આખો નિહળો માનો ભાઈઓ બોનો ને દરેકને મજા, દરેકની લાજ મારા પ્રભુ રાખશે.
હો માં. જય હો જય હો માતા.
આ પેઢીનું કોણ દરેકની લાજ રાખશે.
હા માં.
મામા.
અત્યારે હું ગાદલાની માતા બોલું છું.
મામા.
પણ લખમણના ઘરને ખમા કઈ આ પેઢીએ જાઉં છું.
મામા.
મન હમી કરવા આવશે?
ના ના, આવશે જમના.
આવવું પડે ને માં.
ઉવે ઉવે.
હા.
આવો ને. આબુ જ પડે.
આબુ પડે માં, આબુ પડે.
માતા કઈ તો 18
આબુ પડે.
હા, ઉવે કીધું ને.
માતા કઈ કરવા આવવું પડે.
હા,
આવવું પડે. હા.
અડધી રાતે મળી.
હા, માતાના ગમે તેની માતા.
હો હો હો.
લો પેલા અત્યારે તમને કઈ મેળ આલ્યું છું.
હોય માં.
આમાં.
રીઝણે શું વેણ વાત આડી છે.
હોય.
પણ લખમણના ઘરથી અત્યારે શીખું રાશિ અને ધણીને કે ઈટણ વણની માતા.
નહીં, જે તારી બરાબર.
પણ તમામને નરસિંહ મન ભરત તમે આપજો.
હોય.
અને મને લખમણના ઘર નજીક કરજો.
બરાબર છે.
કરશો એટલે તમારી ને એની વેળા.
હા, ઈટાણા વેળા હારી આવી જાય.
બોલો રણછોડ.
રાણી જય.
બરાબર.